નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફેરવાયું. ખેડૂતો માટે દેવા માફીને લઈ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે મિત્રો આવી રહ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવા માફીની માંગ કરતા આવ્યા છે. બે હજાર બાવીસમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલાં દેવા માફીને લઈ કોઈ સમાચાર આવી શકે છે, પણ ત્યારે મિત્રો કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો ખેડૂતોની એવી આશા હતી કે બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોને ખુશખબર મળી શકે છે, પરંતુ ખેડૂતોના દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી નથી. તેથી ખેડૂતોની આશા ઉપર પાણી ફર્યું છે. માત્ર કોંગ્રેસ સરકારે મિત્રો એવું જણાવ્યું હતું કે તેની સરકાર બનશે તો મોદી સરકાર જે ઉદ્યોગપતિઓની લોન માફ કરે છે તે રકમ ખેડૂતોને લોન માફીમાં વાપરવામાં આવશે. મિત્રો સમાચાર એવા આવ્યા છે કે ખેડૂતોને લગાતાર દેવા માફીની રાહ જોઈને બેઠા હતા. ખેડૂતોને મિત્રો એવું હતું કે સરકાર ખેડૂતો પાસેથી વોટ લેવા માટે ખેડૂતોના થોડા ઘણા દેવા માફ કરીને ખેડૂતોને રાહત આપશે, પણ મિત્રો ખેડૂતોની આશા ઉપર પાણી ફેરવાઈ ગયું છે. ચૂંટણી પૂરી થઈ ગઈ છે, પણ ખેડૂતોને દેવા માફી અંગે કોઈ પણ જાહેરાત કરવામાં મિત્રો આવી નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પંદર તારીખ પહેલાં કરી નાખો આ જરૂરી કામ. જો તમે ગેસ સિલિન્ડરના ઉપભોક્તા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોઈ શકે છે. તમને મિત્રો જણાવી દઈએ કે રાજસ્થાને ફરી એકવાર કેવાયસી એટલે કે તમારા કનેક્શનનું વેરિફિકેશન ફરજિયાત બનાવ્યું છે. જો તમે પંદર મે સુધી આ કામ નહીં કર્યું હોય તો ગેસ સિલિન્ડરની સબસિડી બંધ થઈ જશે. તેના આદેશો મિત્રો કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલય દ્વારા જારી કરવામાં આવ્યા હતા. મિત્રો જિલ્લાના પચાસ ટકા ગ્રાહકોએ પણ હજુ સુધી તેમનું કેવાયસી કરાવ્યું નથી. કેવાયસી મિત્રો કરાવવાની છેલ્લી તારીખ પંદર મે નક્કી કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઉનાળો શરૂ થતાં જ રાજ્યમાં મિત્રો પાણીની તકલીફ શરૂ થઈ ગઈ છે. રાજ્યના મિત્રો દસ જિલ્લાના પચીસ તાલુકામાં પીવાના પાણીના ટેન્કરોની મિત્રો દોડાદોડ ચાલી રહી છે. રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધતા ગ્રામીણ ક્ષેત્રે ખાસ કરીને અંતરિયાળ ગામડાઓમાં પાણીની તંગી વર્તાઈ રહી છે. હજી તો મિત્રો મે મહિનો શરૂ થયો છે ત્યાં તો મિત્રો પીવાના પાણીના ચાર ટેન્કરોમાંથી સંખ્યા તેની વધીને એકસો ને અઢાર ઉપર પહોંચી ગઈ છે. અને મિત્રો જેના ફેરાની વાત કરીએ તો મિત્રો ત્રણસો ને એંસી થઈ ગઈ છે. આ તો માત્ર મિત્રો પાણી પુરવઠા બોર્ડ દ્વારા પહોંચાડવામાં આવી રહેલા પાણીના પીવાના ટેન્કરોની યાદી છે.
ગ્રામ પંચાયતો અને નગરપાલિકાઓ દ્વારા ફરતા ટેન્કરો અને ફેરાના આંકડા આમાં મિત્રો સમાવિષ્ટ કરવામાં આવ્યા નથી. ગયા વર્ષે મિત્રો આખા ઉનાળામાં પાણી પુરવઠા બોર્ડ દ્વારા સત્તાવાર રીતે મિત્રો એકસો ને અડતાલીસ ટેન્કરો દ્વારા પીવાના પાણીનો સપ્લાય થયો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કેટલું મતદાન થયું? લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ગુજરાતમાં મિત્રો સાત તારીખે લોકસભાની પચીસ બેઠકો ઉપર મતદાન મિત્રો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું. ચૂંટણીના પંચના જણાવ્યા અનુસાર ગુજરાતમાં મિત્રો લોકસભાની ચૂંટણીનું સરેરાશ મતદાન પંચાવન પોઈન્ટ બાવીસ ટકા મતદાન થયું છે, જે પૈકી મિત્રો સૌથી વધુ વલસાડમાં અડસઠ પોઈન્ટ બાર ટકા મતદાન થયું છે. જ્યારે મિત્રો સૌથી ઓછું મતદાન અમરેલીમાં એટલે કે મિત્રો પિસ્તાલીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન નોંધાયું છે. ચૂંટણી પંચ દ્વારા મિત્રો જાહેર કરાયેલા આંકડા પ્રમાણે ગુજરાતમાં મિત્રો કુલ ચાર કરોડ ચોરાણું લાખ ઓગણપચાસ હજાર ચારસો ને ઓગણસિત્તેર મતદારો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટીંટોડીના ઈંડાથી ચોમાસાની મિત્રો આગાહી કરવામાં આવી ગઈ છે. ટીંટોડીના ઈંડા મૂકવા ઉપર મિત્રો વરસાદનો સંકેત કરવામાં આવ્યો હતો. લુણાવાડાના દલુખિયા ગામે ટીંટોડીએ મિત્રો ઊંધા ઈંડા મૂકતા લોકવાયકા મુજબ અંદાજ મિત્રો લગાવવામાં આવ્યો છે કે આ વર્ષે વરસાદ સારો એવો થશે. મિત્રો ત્રણ ઈંડા મૂકે તો એવો અંદાજ લગાવવામાં આવે છે કે વરસાદ મિત્રો ત્રણ મહિના થશે અને ચાર ઈંડા મૂકે તો ચાર મહિના વરસાદ થશે તેવા મિત્રો અંદાજ લગાવવામાં આવે છે. બિલ્ડિંગ કે ઊંચા સ્થાન ઉપર ઈંડા મૂકે તો સારો અને વધારે વરસાદ થશે અને જલ્દી ચોમાસું બેસે તેવો મિત્રો અંદાજ લગાવવામાં આવે છે. ઊંધા ઈંડા ઉપરથી સારા ચોમાસાનો મિત્રો અંદાજ લગાવવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લેપટોપ ખરીદવા ઉપર મળશે મિત્રો પચીસ હજાર રૂપિયાની ભેટ. લેપટોપ સહાય યોજના અંતર્ગત પચીસ હજાર અથવા તો મિત્રો તમે જે કિંમતનું લેપટોપ લીધું હોય તે કિંમતના મિત્રો પચાસ ટકા બંનેમાંથી જે ઓછું હોય તે મિત્રો સહાય મળવા પાત્ર થશે. જ્યારે આ સહાય મેળવવા માટે તમે મિત્રો ધોરણ બારમાં પાસ હોવા જોઈએ અને ધોરણ બારમાં સિત્તેર પ્લસ પર્સન્ટેજ રેન્ક હોવા જોઈએ તો જ તમને મિત્રો આ લેપટોપ સહાય યોજનાનો લાભ મળશે. આ યોજના માટેના ફોર્મ આવનાર મિત્રો થોડાક સમયમાં એટલે કે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના પરિણામ બાદના દિવસોમાં મિત્રો ફોર્મ ભરવાના શરૂ થશે તેવી મિત્રો માહિતી સૂત્રો અનુસાર જાણવા મળી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાનના સત્તરમા હપ્તા માટે મિત્રો નોંધણી શરૂ થઈ ગઈ છે. દેશના કરોડો ખેડૂતોના ખાતામાં સોળમા હપ્તાની મિત્રો રકમ આવી ગઈ છે. કેટલા ખેડૂતો હજુ પણ આ યોજનાના લાભથી વંચિત છે?
Pm kisan યોજનાનો મિત્રો સત્તરમા હપ્તાને લઈ એક મોટું અપડેટ સામે આવ્યું છે. સત્તરમા હપ્તા માટેની નોંધણીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. જે ખેડૂત ભાઈ મિત્રો સત્તરમા હપ્તાની રાહ જોઈને બેઠા છે તે મિત્રો સૌથી પહેલાં અરજદારે Pm kisan યોજનાની સત્તાવાર વેબસાઇટ એટલે કે મિત્રો પીએમ કિસાન ગવર્મેન્ટ ઇનની મુલાકાત લેવી આવશ્યક છે. અહીં મિત્રો જમણી બાજુએ તમને કોર્નર ઉપર ક્લિક કર્યા પછી તમારે નોંધણી કરવી પડશે. તમને મિત્રો જણાવી દઈએ કે રજિસ્ટ્રેશન માટે તમારે મિત્રો આધાર કાર્ડ, બેંક પાસબુક, જમીનના દસ્તાવેજો અને સરનામાનો મિત્રો પુરાવો આપવો પડશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બેંક ઓફ બરોડાના ગ્રાહકો માટે મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. બેંક ઓફ બરોડાએ તેમના નવા અને જૂના ગ્રાહકો માટે સાતસો ને સિત્યોતેર દિવસની નવી મિત્રો એફડી યોજના શરૂ કરી છે. આ એફડીનું નામ ગ્રીન ડિપોઝિટ યોજના રાખવામાં આવ્યું છે. બેંક ઓફ બરોડાની આ યોજનાથી નવા અને જૂના ગ્રાહકોને મિત્રો બારથી લઈને અઢાર મહિનાની મુદત ઉપર છ પોઈન્ટ પંચોતેર ટકાથી લઈને સાતસો ને સિત્યોતેર દિવસ માટે મિત્રો સાત પોઈન્ટ પંદર ટકા સુધીનો વ્યાજ દર મળે છે. બેંક ઓફ બરોડાની આ યોજનામાં મિત્રો લાભ લેવા માટે ભારતભરમાં આવેલી બેંક ઓફ બરોડાની શાખામાંથી જઈને ગ્રાહક મિત્રો તમે લાભ લઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે સો ટકા વગર વ્યાજે લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર ઉપર માહિતી આપી હતી કે કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાણાની રેડીમેડ અથવા તો તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવાની માહિતી આવે છે. મારે દસ્તાવેજોની સાથે અરજી કરવી છે તેવા ગરીબ પરિવારો અને ગેરંટીઓ વગર લોન આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની લોનની રકમ મળે છે. ધારકોને કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને સૌથી પહેલાં દસ હજાર રૂપિયાની લોન મળે છે. ત્યારબાદ મિત્રો તેને વીસ હજાર અને પછી મિત્રો પચાસ હજાર એટલે કે ડબલ લોન આપવામાં આવે છે. જોકે એક રકમની ભરપાઈ કર્યા પછી સરકાર દ્વારા બીજી લોન આપવામાં આવે છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક નથી તો થશે તમને નુકસાન. કેન્દ્ર સરકાર અનુસાર દેશમાં સિત્તેર કરોડ પાન ધારકો છે, જેમાંથી દસ કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કર્યું નથી. પણ જો આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમે મોટી રકમના વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાઓનો લાભ મેળવી શકશો નહીં, તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ પણ રિફંડ આપવામાં આવશે નહીં. જો કે લાંબા સમયથી પાન અને આધાર કાર્ડ લિંક નથી તો ગભરાશો નહીં, તે બંધ નથી થયું, માત્ર ઇનઓપરેટિવ થયું છે. તો મિત્રો, આજે જ આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક કરાવી દેજો, જેથી મિત્રો કોઈ પણ નુકસાન ભોગવવાનો વારો તમને ના આવે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.